નમસ્કાર દર્શક મિત્રો, Maa Ashapura News અને કચ્છી ટીવી લોકસભાની કચ્છની ચૂંટણી માટે આપણે કરી રહ્યા છીએ રતનાલ ગામે ચાય પે ચર્ચા. આ જે આપ જોઈ રહ્યા છો અહીંયા ભાતીગળ ભારતીય પોશાકની અંદર જે કેવો છે 2019ની લોકસભાની કચ્છની ચૂંટણીનો માહોલ. દાદા, કેમ છે તમને?
બીજે પૂછો ભાઈ.
કેવું લાગે છે?
અમને ભાઈ વાડી જઈએ, કાંઈ ચૂંટણીની ખબર જ નથી.
અચ્છા, મતલબ ખેતીવાડી કરો છો?
ખેતીવાડી કરી.
અચ્છા, દાદા આપ શું કરો છો?
આપણે ખેતીવાડી કરી.
ખેતીવાડી કરો છો. અચ્છા, ચૂંટણીનો માહોલ કેવો લાગે છે તમને?
ભગવાન જાણે વાડીથી આવીને વાડીને જાય.
બરાબર બરાબર.
એ કાંઈ અમને ખબર ન હોય વાડી.
દાદા, તમને કેવું લાગે?
વખતમાં હાલી, પણ જે પાણી પીવાના ટેમ્પર જડતા નહોતા, પાણી ભરવા જવા પેતા, અને અત્યારે બેઠે આપણે ઘરે બેઠે નળકામાં પાણી આવે.
જી.
આટલો બોલી.
બરોબર. તો આપણે જોયું કે એક સમય હતો કે જ્યારે પાણીની ખૂબ જ તકલીફ હતી, ટેન્કર આવતા હતા, પાણી ભરવા જવા પડતા હતા. પણ આ વખતે દાદાની એવી વાત આવી કે ભાઈ કામ સારા થયા છે, પાણીની કોઈ તકલીફ નથી. દાદા, તમે કેમ છો?
બસ ખેતીવાડી.
કેવો છે ચૂંટણીનો માહોલ, કેવો છે?
ચૂંટણીનો માહોલ બહુ સારો.
બરોબર. અને આ વર્ષે ખેડૂતો માટે વિશેષ કરી અને ઘણી બધી યોજનાઓ જાહેર કરવામાં આવી છે. તમને ખબર છે કાંઈ શું શું જાહેર કરવામાં આવી છે?
જાહેર તો બહુ કીધી. જો ખેતીવાડીમાં હતા એ એને માફ કરી દીધા છે વ્યાજ.
હા, બરોબર.
ખેતીવાડીનો ભાઈ વ્યાજ માફ કરી દીધા સાહેબ.
ખેતીવાડીમાં જે લોકો ખેડૂત હતા એ લોકોનો પાક નિષ્ફળ જવાથી આ વખતે સરકાર તરફથી જે માફી કરવામાં આવી છે, એમણે જે લોન લીધી હતી પાક ફેલ જવાના કારણે, તો એનો બહુ સારા પ્રત્યાઘાત પડ્યા છે. બરોબર છે? આના સિવાય આપ શું કહેશો?
બસ બસ ખેડૂત.
શું કામકાજ શું કરો છો તમે?
ખેતીવાડી.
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 ખેતીવાડી અને પશુપાલન.
પશુપાલક, ખેતીવાડી.
અચ્છા, તમને ખબર છે આ વખતની ચૂંટણીમાં લોકસભાની જે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસની સરકાર એ બંને ખેડૂતો માટે ઘણી બધી યોજનાઓ જાહેર કરી છે. આપને ખ્યાલ છે શું શું જાહેરાતો થઈ છે?
ખેડૂત પાક ધિરાણ માફી.
હાજી,
પાક ધિરાણ માફી.
પાકની માફી થઈ.
હા.
કેવું લાગ્યું તમને? તમારો અનુભવ કેવો છે?
બહુ સારો સારો.
બરાબર. યોગ્ય થયું છે?
યોગ્ય.
આનાથી જે કિસાનો છે એ લોકોને ફરક પડશે?
ખુશ ખુશ.
હા?
ખુશ, કિસાનો ખુશ.
મેં તો બોલ્યો, હું તો બોલ્યો, મગા બોલ્યો આ સમાજ.
દાદા નમસ્કાર.
નમસ્કાર સાહેબ, નમસ્કાર.
આ વખતે જે ખેડૂતો છે, ખેતીવાડીનો જે લોકો ધંધો કરે છે, એ લોકોને જે પાક લોન જે છે એ પાક ફેલ જવાથી માફી કરવામાં આવી.
હાજી, મારા ખાતામાં 13,600 રૂપિયા આવ્યા છે, તો એનાથી જરૂર ટેકો તો મળે જ ને.
બરોબર.
ટેકો મળે.
અચ્છા, મતલબ આપને શું એનાથી સંતોષ છે? સારું લાગ્યું આપને?
હા ભાઈ, પૈસા આવે એ તો સારું જ લાગે બધે ને. એમ કે એથી વધારે જો 26,000 આવ્યા તો એથી સારું, લાખ આવે તો એથી સારું. પૈસાનો કોઈનો ધ્રો નથી.
અચ્છા.
એ
આ વખતની ચૂંટણીની અંદર પણ કિસાનો માટે ઘણી બધી યોજનાઓ જાહેર થઈ છે, તો એમાંથી કોઈ યોજના આપના સુધી પહોંચી?
હા હા,
આપને ખબર પડી કે આ ભાઈ કિસાનો માટે, ખેડૂતો માટે આ સારી સારી વાતો જાહેર થઈ છે?
જો આની અંદર ખાતરની અંદર સબસિડી ઘણી આવે છે.
જી
પછી બિયારણ અમુક કંપની પાસે લ્યો તો એમાં પણ સબસિડી મળે છે.
જી,
પછી આજે હમણાં અહીંયા જે રાહત મળી એ પણ સારું થયું.
બરોબર
અને આવી રીતે બધું જો અમે મળતું રહે તો અમે સારું રહે, સમજે કે નહીં? એમાં તો કોઈ બે મત નથી ને, મળે મળે તો સારું છે ને.
બરાબર. જી જી, સારી વાત છે. ખેડૂતોને ઘણા બધા ખેતી વિષયક સાધનો લેવા હોય તો એમાં પણ ઘણી બધી સબસિડીની યોજનાઓ જાહેર થઈ છે.
હા, મળે છે એમાં હો, એમાં સબસિડી મળે છે. સમજ્યા, ટ્રેક્ટરમાં મળે, ટ્રેક્ટરના સાધનોમાં મળે, ઘણેમાં મળે સબસિડી, ઘણેમાં મળે છે.
બરોબર બરોબર બરોબર. આ આખા જે ખેડૂતો જે છે એ લોકો માટે કંઈક આર્થિક સહાય કાયમી જાહેર થઈ છે.
હવે કાયમી સહાયની તો કાંઈ ખ્યાલ નથી, પણ આ સાલ માટે આવ્યા પૈસા એ તો આવ્યા જ એની પૈસા.
એ તો તમને પાક વીમાના મળ્યા, જે ફેલ ગયો હતો એના.
હા, ના, પાક વીમાના નથી મળ્યા, બીજા સરકાર તરફથી જ મળ્યા છે. વીમાના વળી અલગ આવે તો એ વળી અલગ વાત છે. પાછી આમાં શું બેંકમાંથી આપણે લોન ઉપાડેલી હોય તો આપણે વીમું ભરેલું હોય તો એ વીમાના મળે.
અચ્છા અચ્છા અચ્છા, જે જી જી, જે પાક નિષ્ફળ ગયો એના મળ્યા તમને, બરોબર ને?
હા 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 હા, નિષ્ફળ ગયો એના મળ્યા જી.
બરાબર. અને હવે 60 વર્ષથી ઉપરના જે ખેડૂતો છે એના માટે કંઈક પેન્શનની યોજના છે.
હા, એ ખ્યાલમાં નથી હો મારામાં એની.
હા, એક પેન્શનની યોજના આવે છે. નાના જે વેપારીઓ છે એના માટે પણ પેન્શનની યોજના જાહેર થઈ છે.
હા
એવી ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ બંને તરફથી કિસાનો માટે ઘણી બધી રિયાયતોવાળી જાહેરાતો થઈ છે.
હાજી,
આમાંથી આપને ખબર છે કે શું શું જાહેરાતો થઈ છે, શું શું લાભ મળશે?
ના ખ્યાલ, ના ના સાહેબ, ખ્યાલમાં નથી કોઈ હોય.
આપમાંથી બીજા કોઈ એવા છે વડીલ કે જેને કાંઈ ખ્યાલ હોય કે ખેડૂતો માટે શું શું યોજનાઓ જાહેર થઈ છે?
વડીલો માટે.
વડીલોમાંથી કોઈ? હા હા, પેલા જોઈ લો.
છે.
બરોબર.
બાકી ઓનલી બીજેપી છે ગામ માટે.
ઘણી બધી યોજનાઓ જાહેર થઈ છે, પણ દાદા એમ કહે છે કે ઓનલી બીજેપી. દાદા, તમે શું કરો છો કામકાજ?
અમે ઘડિયાળનો ધંધો.
ઘડિયાળનો ધંધો છે.
હા,
અચ્છા અચ્છા, ફરીને વેચો છો? અચ્છા, નાના વેપારીઓ માટે યોજનાઓ જાહેર થઈ છે, પેન્શન યોજના પણ જાહેર થઈ છે, આપને ખબર છે?
એ ખ્યાલ મને કાંઈ નથી બાપુ.
બરાબર. તો તમને કેવું લાગે છે વાતાવરણ કચ્છની લોકસભાની ચૂંટણીનું કેવું લાગે છે?
માહોલ સારો લાગે છે.
માહોલ સારો લાગે છે?
હા.
અચ્છા જી, રતનાલ જે વિસ્તાર છે એ એમ કહેવાય છે કે જેટલી વસ્તી છે એના કરતાં વધુ આ ગામની અંદર ટ્રક છે. પંજાબને પણ ટક્કર મારે એવો ટ્રાન્સપોર્ટનો ઉદ્યોગ જો કચ્છની અંદર એનું મેઇન સેન્ટ્રલ પોઈન્ટ કહીએ તો એ રતનાલ છે. વ્હાઇટ મિલિટરી તરીકે પ્રખ્યાત એવા અહીંના ગામવાસીઓ પાસેથી આપણે જાણીએ કે ટ્રક ટ્રાન્સપોર્ટની કેવી દિશા રહી?
ટ્રકની દિશા એવી બધી અત્યારે ખરાબ છે.
જી
ડીઝલ વધ્યો, તેમાં વધારો થયો, એમાં બહુ જ માર પડી પબ્લિકને.
જી જી
જે બચારા ગરીબ માણસો હતા, એક એક ગાડી ખેડતા હતા, એના પાસે એ ગાડી તો એને વેચી જ નાખી, એના પાસે પૂરા જ ન પડ્યા.
જી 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 જી
જેના કણે 10 ગાડી હતી એના કણે બે બે ચાર ચાર ગાડીઓ છે ખરીઓ, પણ એ બધા લેણામાં બોર્ડ પડ્યા.
બરોબર.
પછી આપણા ટોલ ટેક્સ જે ગુજરાતના છે એ પણ ટ્રક માલિકોને બહુ પણ એકદમ એને એ જે એનો ખર્ચ જે થાય છે, અત્યારે સુરત જવું હોય તો ઓછામાં ઓછા 7,000 રૂપિયા સુરતના થાય ખાલી ટોલ ટેક્સના.
જી હમ જી જી જી
હવે ટ્રક માલિકને 7,000 રૂપિયા ચક્કરના અહીં દેવા, પછી એનું વધે શું?
જી
એવા ભાડા એટલા ડીમ પડી ગયા, એટલે ટ્રક માલિકને બહુ તકલીફ છે અત્યારે.
જી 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 જી
અમારા રતનાલ ગામની અંદર ટ્રકો ખર્યું, ટ્રકો હતું પહેલ્યું, પણ અત્યારે ગાહી ગાહીને અડધું ટ્રકું રહ્યું નથી.
બરોબર બરોબર.
કારણ કે જે અમુક ખેતી કરતા હોય તો બચારા ખેતી પણ કરે છે રહ્યા.
જી જી
જે ખેતી ટ્રકું હતું, ટ્રકું વેચીને પણ ખેતીમાં એને મજૂરી જવો પડે, મજૂરી જવું પડે.
જી જી
કારણ કે ભાઈ જો ટ્રકું જો લોનનું ભરાણ્યું નહીં એટલે ટ્રકું ઢેહાડે ગયું, ફાઇનાન્સમાં જમા થયું.
જી
ફાઇનાન્સમાં જમા થતી બચારીને પછી કોક તો મજૂરી કરવી જ પડે.
બરોબર.
પણ ખેતીનો ધંધો છે, એ ખેતીના ધંધાની અંદર બચારા ટ્રક વાળા બધા ભાઈ ભાઈ બધા મજૂરી જાય અને એનું ગુજારણ ચલાવે.
મતલબ જે રતનાલની અંદર પહેલાના સમયની અંદર જે ટ્રક અને ટ્રાન્સપોર્ટનો ધંધો હતો એને મોંઘવારીની માર તકલીફ છે. રાખીએ કે જો બાયોફ્યુલ આવી જશે, બાયોફ્યુલ આવી છે તો કદાચ ભાવ ઓછા થઈ જશે અને આ આવનારા દિવસોમાં એવી એમની વાત છે. દાદા, મારે આપને બધાને એકવાર કેવું છે કે બેર બાવરને કંઢો, શું બેર બાવરને કંઢો, ઉગે જો મતદાન પછાડજો ધંધો, બરાબર?
પાવર ધંધો ધંધો.
તો ભાઈ બેર બાવરને કંઢો, ઉગે જો મતદાન પછાડજો ધંધો. આ સાથે પ્રકાશ શુક્લને સંદીપ ખારવા, દિલીપ ગજર અને જયમલસિંહ સાથે રતનાલ ગામથી આજનો કાર્યક્રમ પૂરો કરવાની રજા આપશો. નમસ્કાર.